ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને મંત્રી પદ મળતા મોરબી શહેર ભાજપ દ્વારા ઉજવણી. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને મંત્રી પદ મળતા મોરબી શહેર ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેર ભાજપ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનોએ એકબીજાના મોઢા મીઠા કરાવ્યા હતા. આ સાથે ઢોલ નગારાના તાલે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેર ભાજપના પૂર્વ પ્રમુખ લાખાભાઈ જારિયા, મહામંત્રી ભાવેશભાઈ કંજારિયા, ભૂપતભાઈ જારિયા તેમજ પૂર્વ કાઉન્સિલરો, મહિલાઓ અને ભાજપના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Shrikant Patel, Morbi.
આજે ભાજપમાં ઉત્સાહ, મોરબી શહેરમાં એવો ઉત્સાહ છે કે નો ભૂતો નો ભવિષ્ય. અને અમે કાયમ કહીએ છીએ મોરબી શહેરમાં નો ભૂતો ભવિષ્ય એવા કાર્યક્રમ થાય. અને આજે હું મારા કાર્યકર્તાને અભિનંદન આપું છું કે અમારા કાર્યકર્તાની મહેનત કાયમ માટે સફળ રહી છે. અને મોરબી શહેરમાં હું કહું છું કે મોરબી શહેરમાં અમે જ્યારે કાંઈ કાર્યક્રમ કરી કે ભારતીય જનતા પાર્ટીનો ક્યારે કાર્યક્રમ પીછેહટ અમે કરતા નથી. એટલા માટે મોરબી શહેર કાયમ માટે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કામ હોય એના અગ્રેસર હોય છે. અને આજે હું બધાય ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને અભિનંદન આપું છું અને ખાસ કરીને કાંતિભાઈ, જે કાંતિભાઈની અમારી ઈચ્છા હતી કે કાંતિભાઈ મંત્રી બને, એ અમારો એમ હતો, એ એમ હતો, આજે એમ પૂરો થયો. અને આજે હું તમને કહું, મોરબી શહેર અને આરે એની લાગણી એટલી બધી છલકાઈ ગઈ છે કે એની વાત ન થાય, નો ભૂતો નો ભવિષ્ય. અને મોરબી શહેરમાં કાયમ માટે ભારતીય જનતા પાર્ટીને અમે જસ મળાવી છીએ અને જસ મળવાનો છે. હવે તો અમે પૂરી તાકાતથી કામ કરશું, કારણ કાંતિભાઈ કાયમ માટે, કાંતિભાઈ ધારાસભ્ય કાયમ કહે છે કે પ્રજાની વચ્ચે રહ્યો. અને કાંતિભાઈ ધારાસભ્ય એવા છે કે પ્રજાની વચ્ચે રહ્યા છે અને હાથ હાથ વર્ષ થયા, હાથ હાથ વર્ષ ટીમ ચૂંટણી લડ્યા છે અને એક જ વાર હાર્યા છે. એ વિષય હતો, પાટીદાર વિષય હતો એના હિસાબે, અને એમાં જાજા મતથી હાર્યા નથી. અને ભારતીય જનતા અમે કાયમ કહી છીએ કાનાભાઈને 51,000ની લીડ મળશે, 51,000ના બદલે 61,000ની લીડ મળી. એ અમે ગર્વ સાથે કહી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને જે નેતૃત્વ આપ્યું એમાં ભારતીય જનતા પાર્ટી મોરબી શહેર બધાનો આભાર માને છે. અને ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પીછેહટ કરશું નહીં. કોઈ પણ અમને જવાબદારી આપશે મોરબી શહેરની કે જિલ્લાની, અમે ક્યારે પીછેહટ કરી નથી, કરશું નહીં. અને આજે કાંતિભાઈને જે મુખ્યમંત્રીનો આભાર માનું છું અને અમારા બધા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે આભાર માનું છું કે અમારી મોરબી શહેરની કદર કરી એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરબી શહેરનો એટલો ખુશી છે કે ન ભૂતો ન ભવિષ્ય. અને આજે અમે કહીએ છીએ છાતી ઠોકીને કે કાંતિભાઈ જે કામ કરશે એના ભેરા અમે કાયમ માટે ઉભા રહ્યા છે અને કોઈ પણ જવાબદારી આપશે એમાં ક્યારેય પીછેહટ નહીં ગઈ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ આપણા લોક લાડીલા તો હું નથી કહેતો, લોકોના લાડીલા આપણા કાંતિભાઈ અમૃતિયાને મંત્રીપદ મળ્યું છે. એનાથી આપને મોરબી તો નહીં પણ મોરબી જિલ્લાને ઘણો બધો બેનિફિટ મળશે, વિકાસના કામ થશે.
અને સાથોસાથ મોરબી શહેર ભાજપ હર હંમેશા સેવાના કામમાં રહ્યું છે. કોઈ પણ વિકાસનું કામ હોય તો શહેર ઊભું જ છે, મોરબી શહેર, મોરબી જિલ્લો. અને જે મંત્રીપદ આપ્યું છે એના માટે થઈને હું પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજરોજ મોરબી શહેર ભાજપે ફટાકડા ફોડી અને કાંતિભાઈને જે મંત્રીપદ આપ્યું એના વધામણા કર્યા, મોઢા મીઠા કર્યા છે. અને કાંતિભાઈ આવશે ત્યારે આનાથી પણ ભવ્યથી ભવ્ય એનું સ્વાગત કરશું અને રેલી એની કાઢશું. એ આગામી સમયમાં નક્કી કરી અને આપ લોકોને જણાવશું. અને જે અત્યારે બધા અહીંયા આવ્યા કાર્યકર્તા અને પ્રેસ મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.